જય માતાજી મિત્રો, તો અમે ઓફિસે આવી જઈએ અને
મોલ કહેવાય, મોલ કહેવાય ઓફિસ નહીં.
જે હોય અમારા માટે ઓફિસ છે, તમારા માટે મોલ હશે.
ઓફિસ જે આપણે ઓફિસનું કામકાજ આપણો વાપરો, મારી વાત મને બોલવા દો.
અને મારા મિત્ર રોહિતભાઈ પણ ઓફિસે આજે વહેલા સવારે ચા પાણી નાસ્તો કરીને આવી ગયા છે, કામે લાગી ગયા છે.
ના, નાસ્તો નહીં કર્યો આજે.
એ શ્રવણ લાયો, એ શ્રવણ લાયો.
તો બલ્લુભાઈ બે જણા અમે જઈએ છે. આ કુરિયર આજ બહુ આવી ગયા છે, તે આપવા જવાનું. શું કેવું બલ્લુભાઈ?
આજે લેટ થઈ ગયા થોડો. પેલા આવીને લઈ જાઓ, બીજો હારે ફરીથી કરે એટલે લેટ થઈ ગયા.
હા,
એટલે ઓફિસે પકડવો પડશે. એટલે આજના થઈ જાય ને કુરિયર, જેટલું ફાસ્ટ આવે એટલું સારું.
સાચી વાત છે.
હા, મળી જાય. ચા સાહેબ, ચાના વધારે,
ચાના આજ બહુ આવ્યા ને ઓર્ડર.
ચાના વધારે છે. કાલના આજના હજી બાકી છે થોડા, બપોર પછી એ કરી દઈએ.
તો બપોર પછી એ કરશું. તો મિત્રો, હરિભા ચા અહીંના ઓર્ડર છે, જોઈ લો આ ચા પડી, બરોબર ઓનલાઈન છે અને રૂબરૂ આવીને તમે ખરીદી શકો વગર. તો મુલાકાત જરૂર લેજો, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, હું ને બલ્લુભાઈ બે જણા આવી ગયા છીએ કુરિયર આલવા, જોઈ લો. તો હજી હોય હાલી ના, હજી બજારમાં જવાનું, બજારમાં જઈ અને લેટ પડી ગયા ખાસા નહીં આજે.
લેટ પડી ગયું એટલે. હા, એટલે જ ને આવી ગયા.
હા, તો મળીએ બજારમાં, બરોબર. રિટર્ન સામાન બતાવશું, પછી જે જે કોમ કરીએ એ બી બતાવશું. તો મળીએ, બ્લોગમાં બનાવી રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો. રાધેભાઈ કોક લાયા હે.
ના, આ પેલું એ છે અને થોડું ઈઝી રહે અને સારું આવે.
રાધેભાઈ
ટ્રાયપોડ યુઝ થઈ થાય ને સેલ્ફી સ્ટિક તરીકે યુઝ થાય.
શું લાયા હાર્યું?
આ રહ્યું સ્ટેન્ડ.
જો, અને ટ્રાયપોડ તરીકે બી યુઝ થાય, બરાબર. દાખલા તરીકે અહીંયા મોબાઈલ ભરાઈ દેવાનો અને આવી રીતે આમ યુઝ કરીએ ને તો બેઠા હોય તો આમ શૂટ કરતા ફાવે જગ્યા વસ્તુ મૂકીને.
હા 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 હા, ચોક ખાવા બેઠા હોય તો ચાલે.
હા, બરાબર.
હા હા
બીજી વસ્તુ કે આ રીતે પ્રેસ કરાવો ને આ રીતે, તો બ્લૂટૂથ કનેક્ટ થઈ જાય એ વસ્તુ હા,
હા હા, એમ ને, સરસ લાયા.
જો આ દેખાય, આ બ્લુ લાઇટ બ્લિંકિંગ કરે ને એટલે તારા બ્લૂટૂથ કનેક્ટ થઈ જાય. અને પછી તારે આ પાણી લઈને રાખવાનું આ રહ્યું, પણ તો દાખલા તરીકે મોબાઈલ આટલા લગાવે તો આટલા એમ કરીને દબાઈએ ને તો બધું શૂટ થાય.
હા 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 હા, એમ ને,
અને ટ્રાયપોડ આગળ મૂક્યો ને તો એ બે તમે સીધું શૂટ કરી શકો, બરાબર.
બરોબર.
હા, જો એ લગાવી દીધું.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર.
અરે એમાં આભાર. લાઇટ બંધ કર, બંધ કરી, ચાલુ કરીને બતાવું તમને.
લ્યો.
આ ચાલુ કરી, આમાં આટલો ફરક પડે.
હા,
જો તમે ઉતારો તો આ રીતે બોલો, પેલું આમ ના રાખવું પડે. અને આ થોડો વ્યવસ્થિત લાગે આ હેડો હેડો.
પેલા હાલ પેલા આપડા ઇન્સ્ટા પેલા વદરા હેડી ને વગર મંકી
હા,
એ રોહિત તો પણ અલગ સ્ટાઇલ હતી.
એ રીતે લઈ. હા, રોહિત તો.
રોહિત તો અલગ સ્ટાઇલ.
હા, રાધેભાઈ,
મારી સ્ટાઇલ આખી આ જેટલા બ્લોગરો હોય ને એના કરતા બધા ડિફરન્ટ બનાવવાનું.
રાધેભાઈ,
હા,
તાર જોયું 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 મારો કોઈ બધાથી અલગ.
એટલે જો તને ઓમાં વગર આ રીતે કરે તો તને થાક ના લાગે ગમે એટલો.
રોહિત ને યાર હમણાં વાદરા બનાવજે રોહિત ને.
હા,
અને હાથ ઓમાં ઓમ તો ઓમ થોડું ખરાબ લાગે રહ્યો હાથ હોય તો.
લાડુ અમે જઈએ, લાલબા જઈએ, લાડુ આપણે જઈએ.
તો
મંકી મેન.
ઓમ રાખ, એ બહુ દોઢો હેડે નહીં, ઓમ રાખ, આ ઊભો ઊભો હાલે હાલે. તો મિત્રો જો અમે હેડે આવીએ, ફોન થોડો છેટો રાખ, ઊભો રે,
બરોબર લે.
એટલે ઊભો રે.
એ ઓય.
આટલું જ નીકળે, આટલું જ નીકળે.
હા, એટલું એટલું જ આવે.
એટલું જ નહીં, બહુ ના બહુ નહીં કરવા.
તોડી નાખશે. હારે હારે આ વગડું.
આર્યું આટલું જ આવે, આટલું બસ, આટલું જ આવે. આર્યું બ્લોગિંગ માટે આટલું જ છે.
અરે 100 મહિનાની રાખ હારી.
હાલો હાલો. તો મિત્રો જુઓ, હું વિપુલ બે જણા દિલ્હી ગેરેજે જઈએ કે દિલ્હી ગેરેજ બંધ કરો. હ, એટલે દિલ્હી શું કરે છે ખબર નહીં. <coughs> બોલો બુટ લે, બાઈક છે ને જોડે?
સમજ. એટલે બાઈક કોક લઈ ગયું. સરણના બાઈક ચાવી લે, મારા કાકો લઈ ગયા.
એ સરવણ, એ સરવણ, એ સરવણ, ચાવી આલી બાઈક, તારા બાઈક
પેલું માહીનું બોકડું પડ્યું.
નાખી ફટાફટ. લાજી લાજી, હું આપલા જેવું બનાવી જેવું બનાવી જેવું. તો અમે બે જણા હેડ્યા. રાજેભાઈએ આ જે આને સ્ટેન્ડ કહેવાય ને, હા. તો આવાજ પોક ને પોકો ખબર નહીં, કોણ છેટો હાલ ભાઈ હેટકી પણ તમ દોડી બાઈક હું ચલાવું
બાઈક ચલાય.
તો આ બાઈક
પેલું પડ્યું આપણું બાઈક.
અધર રાખ, અધર રાખો. હારી બાઈક હે માહી બધા માહી જોઈ ગયો, માહી નવું લાયા
માહી ચલો હોમો પણ
મારા ગિમ્બલ પડ્યું હે.
પ્રગતિ કરી.
પણ અમે નવું પ્રગતિ કરીએ.
પ્રગતિ કરી મારે ગિમ્બલ પડ્યું. હાલો
દિલાભાઈ લેવા હેડે.
દિલાબેન લેવા ને ઓકે.
ગેરેજે ભેગા થવા જાય. આ છેલ્લે દાડા ભેગા થવા જવું પડે ને.
મારો તો નવું લાયા
લઈ જા, લઈ જા.
કોનું નામ શું? આપણે નવું આવ્યું એસપી બાઈક.
એસપી બાઈક.
બતાવી દે.
એસપી બાઈક નું ઓલું બનાવ્યું હે, ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી હે એસપી બાઈક કરીને, ફોલો બધા કરાવી દેજો. બતાવી હું તમારી આઈડી આગલા આગળ હલકા વ્લોગ આવશે એમાં એસપી બાઈક નું બતાવીશ કે કઈ આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવીએ.
તો હા હા,
આવતા વ્લોગમાં આપણે
કઈ કઈ બનાવી તું
એસબી બાઈક, એમાં લોગો બી એસબી બાઈક નો જ છે.
એમ ને?
ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી
કશું વાંધો નહીં મિત્રો, તો ફોલો કરજો એ તો
SB bike
SB E bike. તો હા, તો અમે નીકળી હેડો.
bike. ઓકે ચલો.
થોડો આગળ રાખ ને, આગો કે આ બાજુ કેમ આમ આમ કરે છે બુડા. તો મિત્રો અમે જઈએ દિલ્હીને, તો કે દિલ્હી આજ ગેરેજ બંધ કરવાનો, કેમ કે મૂડ જેવું હોય નહીં ને, કે લાગણી બહુ હતી દિલ્હીને, બરોબર? ગેરેજ વિશે બહુ લાગણી હે. અધર રાખો બુડા.
હું બીજી વાત છે મારા પાછો.
એ ના બોલે, ભગવાનને પ્રાર્થના કર કે આવું ના થાય મારાથી. નહીં ભાઈ, હાલ ફોન ફૂટ આ ફોન ઉપર તો હું બધું બનાવું કેમ આવું વિચાર કરે? કામ તો થાય તો એટલે કામ તો થાય તો ગમે તે બનાવ. ના ફૂટે ફોન તો એ બાદ ના હમણાં આગળ ઝાપટમાં લઈ જાય.
હમણાં હપ્તા પટ્યા.
હમણાં હપ્તા પટે નવો લેવાનો બ્લોક, બરોબર. જય માતાજી. તો મિત્રો છોડ કે હું ખાલી પકડું આમ બતાવું.
હા, તો ચાલુ બાઈકમાં સ્ટેન્ડ ખરાબ લાગે છે.
10 લાખ લે. હા, એમ થોડો હજાર થઈને બતાય. તો આમ ભમાય થોડું, આમ ચેડે જોઈ ભમાય આપણે. ફોન આવે પણ નહીં ઉપાડો. તો અમે દિલ્હીના ગેરેજે પહોંચી ગયા છે. હવે એ શું કરે જોઈએ, કેમ કે આજે મારો ભાઈ મૂડમાં હક નહીં જોઈએ. કપૂર કાકો બધા હી. તો મિત્રો આપણે હવે દિલીપના ગેરેજે પહોંચી જઈએ. દિલીપ હેમ ખેમ છે જોઈ લો, બરોબર મળી લીધું છે અને મળીએ. જય માતા. મિત્રો અમે નીકળીએ દિલાન ગેરેજથી, બધું ભરાવે દિલો અને દિલાના પપ્પા બે જણા. અમે થોડી મદદ કરાવી જેટલી થતી હતી એટલી. તો મળીએ ઓફિસે. જય માતાજી મિત્રો. તો અમે બજારથી આવી ગયા હતા, કોમ પટાયું બરોબર. અને બળુભાઈ આવ્યા છે. આવો બળુભાઈ આવો.
હવે શૂટિંગ પતી.
આવો પટ્યો.
હા, લગભગ 4-5 દાડાથી શૂટિંગ નતું થતું, કારણ કે ઓપનિંગ હતું, બીજું બધું કામ ઘણું બધું હતું, એટલે આજ શૂટિંગ કર્યું ને હવે કીધું ઘડીક વાર જવા દો શોપિંગ મોલમાં.
હા હા હા, ના ના બરોબર, ઓટો મારો જરૂરી છે.
હરીભાઈની ચા,
હા, હરીભાની ચા.
ખરેખર હરીભાઈની ચા જોરદાર ટેસ્ટ.
હા,
તો બધા ખરીદી કરજો અને ઓનલાઈન એપ્લિકેશનમાં પણ આવી ગઈ છે, વેબસાઇટ ઉપર પણ આવી ગઈ છે. અને ખાસ કે ક્વોલિટીમાં કોઈ ફેર નહીં અને વિશ્વાસથી ચા ખરીદજો.
સાચું સાચું.
SB shopping આપણે એપ્લિકેશનનું
હા,
આઈફોન ના પ્લે સ્ટોર બેનું, આઈફોન ના પ્લે સ્ટોર.
નામ. હા હા, અમારે સરળ ભાઈ શીખવાડે.
સરવણ ઘણું બધું શીખી ગયો હવે તો ચિંતા નહીં.
સરળને શીખ મળી ગઈ છે.
તો વિપુલ ભરતસિંહ તો જ્યાં હે.
એ ભરતજી ક્યાં ગયા સરળ? હા, શું કરે છે?
તો મિત્રો, હરીભાઈની ચાય ખરીદી કરજો, ક્વોલિટી બહુ સારી છે, ચેક કરજો, બરોબર? તેવો રિસ્પોન્સ મળે છે એ કહેજો, કોમેન્ટમાં કરજો, બરોબર? તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, જોઈ લો, ભાઉ આવી ગયા છે, મારો ખાસ જીગરી.
3 વાગ્યાનો ઊંઘ્યો તો ભાઈ, ફોન આવ્યો એટલે આવી ગયો. 4 વાગે જાગ્યો.
ઊંઘવાનું બહુ હ. અને અમે જુઓ સેલિંગ કરવા બેઠા છીએ બધું વસ્તુ, બરોબર? શું કહું બાબા? મિત્રો, વાગ્યા છે 8 અને અમે બધા હવે ઘરે જઈએ.
તમે ખાઈ પીને હુઈ જજો.
બળુભા, જલુભા બધા ઘરે હેડાઈએ. તો મળશું સવારે. ગુડ નાઇટ, જય માતાજી.